તાપી જિલ્લાના એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી લૂંટના ગંભીર ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. પોલીસે બે રૂઢા ગુનેગારીની ધરપકડ કરી તેમની પાસેથી લૂંટમાં ગયેલા રોકડ રકમ અને ગુનામાં વપરાયેલા બાઇક સહિતના મુદ્દામાલ જપ્ત કર્યો છે. થોડા સમય અગાઉ સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યારાઓ સામે એક ગેંગ રાહદારીઓને આંતરી માર મારી અને ધાક ધમકી આપી લૂંટ ચલાવી હતી અને ગંભીર ગુનાઓમાં તપાસમાં લાગેલી પોલીસે ટીમ ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોના મદદથી બે શખ્સોને દબોચી લીધા હતા. ઝડપાયેલા આરોપી એક દીપક દિનેશભાઈ વસાવા, બે ભાવેશ પગુભાઈ વસાવા. લૂંટમાં ગયેલા રોકડ રકમ ત્રીસ હજાર બસો, આરોપીઓના બે મોબાઈલ ફોન રૂપિયા પંચાવનસો અને ગુનામાં વપરાયેલા હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ કિંમત પાંત્રીસ હજાર સહિત કુલ મુદ્દામાલ સિત્તેર હજાર સાતસો રિકવર કરેલ છે.
તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશનમાં ગત તારીખ ચાર બે બે હજાર છવ્વીસના રોજ એક લૂંટનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફરિયાદી ગણેશન નાચીમુથુ, જે વેપાર ધંધાના રોકડા રૂપિયાનું કલેક્શન કરી અને પાંચ પીપળા ગામથી વ્યારા તરફ આવતા હતા, એ વખતે રસ્તામાં બે ઈસમોએ તેમને માર મારી અને મોટરસાયકલ પાડી દઈ અને પંચાવન હજાર રૂપિયાની લૂંટ કરી હતી. સદર ગુનો ગંભીર ગુનો હોય અને ત્વરિત શોધવા માટે તાપી એસપી શ્રી જે એન દેસાઈ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમના માણસોએ તરત ટેકનિકલ અને હ્યુમન રિસોર્સના આધારે ગણતરીના કલાકોમાં બે આરોપીઓને પકડી પાડેલા છે, જેમાં દીપક દિનેશભાઈ વસાવા, રામપર, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ અને ભાવેશ ભગુભાઈ વસાવા, ગામ ભરાડિયા, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ નાઓને પકડી પાડેલ છે. અને એમાં ગુનામાં વપરાયેલ મોટરસાયકલ અને લૂંટની રકમ પૈકી ત્રીસ હજાર બસો રૂપિયા એમ કુલ સિત્તેર હજાર સાતસોના મુદ્દામાલ સાથે આરોપી અને મુદ્દામાલને પકડી પાડેલ છે. આ આરોપીઓ જે છે એ પૈકી આપણે જોઈએ તો દીપક દિનેશભાઈ વસાવા, એના ઉપર લગભગ તેર જેટલા ગુનાઓ રજીસ્ટર થયેલા છે, એટલે અને ભાવેશ ભગુભાઈ વસાવા, એના ઉપર પણ ચારેક જેટલા ગુનાઓ રજીસ્ટર થયેલા છે. આ એની એમો આપણે જોઈએ તો ખાસ કરી અને અગાઉથી રેકી કરી અને આવા જે ડેલી કલેક્શન કે વેપાર ધંધાના માણસો જે રોકડા રૂપિયા લઈને જતા હોય તો એને અવાવરું જગ્યાએ કોઈ જગ્યાએ રોકી અને માર મારી અને એના મોટરસાઇકલને પાડી દે અને લૂંટ ચલાવતા હતા. ખાસ મારે આ તબક્કે એવું કહેવાનું થાય કે જ્યારે આવી કોઈ મોટી રોકડ રકમની જ્યારે આપણે હેરાફેરી કરતા હોય તો શક્ય હોય તો આપણે ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરવું જોઈએ અને એકલ દોકલ જવાને બદલે બે અથવા વધારે વ્યક્તિઓ સાથે પ્રવાસ ખેડવો જોઈએ. અજાણ્યું અને અવાવરા જગ્યા કે એવો કોઈ રસ્તો હોય એવો ન પસંદ કરતા મુખ્ય માર્ગ જે છે ત્યાં સીસીટીવીની વ્યવસ્થા હોય, પોલીસની પણ પોઈન્ટની પણ વ્યવસ્થા હોય એવા જગ્યાએથી જ પસાર થવું જોઈએ.
ખાસ કરી અને અજાણ્યા વ્યક્તિઓ સાથે આવા પ્રવાસની માહિતી શેર ન કરવી જોઈએ. પોલીસને કોઈ એવું ડાઉટફુલ લાગે તો તરત એકસો બાર ઉપર આપણે ફોન કરવો જોઈએ અને જો વધારે રકમ હોય તો પોલીસને પહેલેથી ઇન્ફોર્મ પણ કરવું જોઈએ અને વાહન જે છે એને જીપીએસ પણ આપણે લગાવી શકાય. વચ્ચેના રસ્તામાં બિનજરૂરી આપણે નાસ્તો કરવા કે કોઈ હોટલ ઉપર કે ચા પાણી કરવા ન રોકાવું જોઈએ અને શક્ય હોય તો વિશ્વાસુ માણસ જે છે એ જ આ પ્રવાસની જાણ થાય એવું આપણે તકેદારીના ભાગરૂપે રાખી શકાય. Thank you.
Police તપાસમાં બહાર આવ્યું છે કે પકડાયેલા આરોપીઓ રીઢા ગુનેગાર છે. દીપક વસાવા વિરુદ્ધ વાલિયા, ઉમરપાડા, રાજપારડી, માંગરોળ, બારડોલી, સાગબારા અને વાલોડ જેવા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તેરથી વધુ લૂંટ, ચોરી અને મારામારીના ગુનાઓ નોંધાયેલા છે. ભાવેશ વસાવા વિરુદ્ધ પણ વાલિયા, બારડોલી, સાગબારા અને માંડવી પોલીસ સ્ટેશનમાં ચાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે. Bureau chief report Sadiq Pathan, Hind T V news, Songadh, Tapi.